નમસ્કાર મિત્રો, આજે આપણે મગફળી કાઢવાનું થ્રેસરમાં શરૂઆત કરી છે. તારીખ 23/10/2025. આજે આપણે મગફળી કાઢવાની શરૂઆત કરી છે. જોઈ શકો છો, આપણે મોટા ટ્રેક્ટરથી આ ઘાસીનું હારવાનું કામકાજ છે. થોડીક ઘાસી આ કરેલી છે, તૈયાર છે અને ત્યાં ઘાસી બનાવી રહ્યા છે. આપણે હલર થ્રેસર ચાલુ છે, તો તમને બતાવું. મગફળી બે ટ્રેક્ટરથી આપણે હારવી, એક આપણું મિની ટ્રેક્ટરથી પણ હારવી છે. જોઈ શકો છો, નાની નાની ઘાસી ત્રણે પાથરાની બનાવેલી છે. નાના ટ્રેક્ટરમાં આગળ વજન મૂકવો પડે છે, નકર થોડુંક આગળથી ખુલ્લે છે ટ્રેક્ટર. જોઈ શકો છો, આજે તો શરૂઆત કરી છે. ગિરનાર 4 નંબર મગફળી છે, જોઈ શકો છો. આવા ખોખા છે ને આ સાઈડ ખોખા આવે છે, પાછળ પાલો આવે છે ખોખો. અહીંયા દોઢ કટર આવે. અઢીનું હલર છે. આપણે ઘાસા બનાવેલા છે, સીધા ટ્રેક્ટરથી લઈને સીધા પાછા મારી દેવાના અહીંયા ટ્રેક્ટર, એટલે નાથી લઈ લે અને સીધા હલરમાં ઓરવાના. હું મહેમાન શું
હાસી હાસી કરતા હોય ને ના વિડીયો ઉતારો.
એ કાંઈ નજીકથી આપણે ઘાસી લ્યો એટલે એનો વિડીયો પણ લઈ લેવીએ. આવડી ઘાસી છે આપણે માંડવીની. ઠલવે ત્યારે પાઇપ સરખા દેખાય છે. લોઢિયામાં સીધા ફિટ કરેલા છે. ચાલો આપણે ટ્રેક્ટર પાછું મારે છે ત્યાં તમને બતાવું. આપણે વરસાદની શક્યતા છે એટલે થોડુંક કામકાજ ઝડપથી કરવાનું શરૂઆત કરી છે. 2-3 દિવસ પછી વરસાદનું કે છે એટલે મગફળી કાઢવાની શરૂઆત કરી દીધી છે.
મિત્રો, મિની ટ્રેક્ટર હાલ્યું આવે છે, જોઈ શકો છો. મોટા ટ્રેક્ટર હારો હાર ઘાસ્યું હારે છે.
ચાલો મિત્રો, આપણે આજે ગિરનારનું વાવેતર કર્યું હતું. 16 મણ સિંગ છે, તેનો કેટલોક ઉતારો આવશે તે તમને જે ખડું પૂરું થઈ જાય એટલે પૂરું બતાવશું. આજે અંદાજિત 15 માણસો છે, કંઈક ભેગું કરે છે અને કંઈક અહીંયા 7-8 જણા છે અને બે ટ્રેક્ટરથી અમે આ ઘાસા હારવી છીએ. તમે જોઈ શકો છો માંડવીનો સિંગનો ઉતારો ગિરનારનો કેવોક આવે છે તે તમને એન્ડિંગ બતાવશું.
મિત્રો, જોઈ શકો છો, આ ઘાસી પડી છે. સીધું ટ્રેક્ટર પાછું મારવાનું, હાઈડોલી હેઠી મૂકીને, એટલે ઘાસું ઉપડી જાય સીધું.
કાકા સમજો કે અમે માંડવી કાઢવી છીએ, માંડવી લાવો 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 લાવો, માંડવી કાઢવી છે કે આમ જો, આમ આમ જો, ના નહીં, હાલા આમ આમ કીધું, બાબા બાબા કીધું.